તો ગમે ત્યારે આવી શકે છે વાવાઝોડું. હવામાન વિભાગ દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, ખાસ મિત્રો જાણી લેજો. જેમાં ગમે ત્યારે આવશે વાવાઝોડું એવા મોટા સમાચાર આવ્યા, જેમાં અરબ સમુદ્રમાં મિત્રો વાતાવરણે એક પલટી મારી છે, જેમાં ગુજરાત ઉપર મંડરાઈ રહ્યો છે મોટો ખતરો, જેમાં ગુજરાતને વાવાઝોડા સાથે લેણું છે. કેમ કે એવું માત્ર એક વર્ષ બાકી નથી રહેતું જેમાં ગુજરાત ઉપર વાવાઝોડું ના ટકરાયું હોય, તેની અસર થઈ તો હોય જ છે મિત્રો. ખાસ કરીને વાવાઝોડું મિત્રો ગુજરાત પાસેથી ગુજરે છે અને તેની અસરો પણ ગુજરાતને ખાસ મિત્રો મોટા ભાગે જોવા પણ આપણને મળતી હોય છે. ત્યારે તેનું મોટું કારણ સામે આવ્યું છે, જેમાં મુંબઈ ગુજરાત ઉપર વાવાઝોડાનું મોટું જોખમ મંડરાઈ રહ્યું છે મિત્રો. તેનું કારણ છે મિત્રો અરબી સમુદ્ર, કારણ કે મિત્રો અરબી સમુદ્રમાં વાવાઝોડાનું પ્રમાણ 150% વધ્યું છે. અરબી સમુદ્રમાં ગરમ થઈ રહ્યું છે અને મિત્રો અનેક વાવાઝોડા મિત્રો અરબી સમુદ્રમાં અને સમુદ્રમાં મિત્રો આપણને જોવા મળતા હોય છે. પણ આ ખાસ મિત્રો એક વાવાઝોડું છે જે મિત્રો ગુજરાત તરફ અને ખાસ કરીને મિત્રો ભારત તરફ આવતું આપણને અત્યારે જોવા મળી રહ્યું છે. તો ગુજરાતવાસીઓને, ભારતવાસીઓને મિત્રો ખાસ ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે કે ટૂંક જ સમયમાં મિત્રો આ વાવાઝોડાની આગાહીઓ પણ કરવામાં